પૂર્ણ સમાચારની વાત કરીએ તો વિજય રૂપાણીના ડીએનએ ટેસ્ટ મેચ થઈ ચૂક્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ અંગે નિવેદન આપવામાં આવ્યું છે. વિજય રૂપાણીનો ડીએનએ મેચ થયો હોવાના સમાચાર. સંઘવીએ કહ્યું છે કે પૂર્વ સીએમ રૂપાણીના ડીએનએ મેચ થયા છે તેવું હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સવારે અગિયાર વાગીને દસ મિનિટે ડીએનએ મેચ થયા હોવાની વાત સંઘવી દ્વારા કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બની હતી, જેમાં બસો પંચોતેર લોકોના મોત થયા હતા, જેમાં વિજય રૂપાણીનું પણ નિધન થયું હતું. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી ડીએનએ મેચ કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. અત્યાર સુધી અગિયારથી વધુ લોકોના મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. હવે આગામી દિવસોમાં, આગામી સમયમાં વિજય રૂપાણીના પાર્થિવ દેહને તેમના પરિવારને સોંપવાની કામગીરી કરવામાં આવશે. રાજકોટ ખાતે તેમના અંતિમ સંસ્કાર થાય તેવી શક્યતા છે. પૂર્વ સીએમ રૂપાણીના ડીએનએ મેચ થયા હોવાની વાત હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. હર્ષ સંઘવીએ કહ્યું છે કે સવારે અગિયાર વાગીને દસ મિનિટે ડીએનએ મેચ થયા હતા. છેલ્લા ત્રણ દિવસથી ડીએનએ મેચ કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, વિજય રૂપાણીના ડીએનએ મેચ થયા છે, હવે આગામી કામગીરી શું રહેશે?
મુખ્યમંત્રી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જે છે તેઓ પ્લેનમાં સવાર હતા. આજે તેમના સવારે અગિયાર કલાક અને દસ મિનિટે તેમનો ડીએનએ જે છે તે મેચ થઈ ગયો છે. તેમની દીકરીનો ડીએનએ ટેસ્ટ લેવામાં આવ્યો હતો અને તે ડીએનએ ટેસ્ટ જે છે તે મેચ થઈ ગયો છે. એટલે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને તેની જાહેરાત કરી. તેના થોડાક સમય પહેલાં જ રાજ્યના મુખ્યમંત્રી જે છે તેઓ હર્ષ સંઘવી સાથે તેઓના પરિવારજનોને મળવા આવ્યા હતા અને તેઓએ પરિવારજનો સાથે મળ્યા બાદ ચર્ચા કરી અને સમગ્ર પ્રેસ કોન્ફરન્સમાં તેઓએ જણાવ્યું કે વિજય રૂપાણીનો ડીએનએ જે છે તે અગિયાર કલાક અને દસ દસ સવારે અગિયાર કલાક અને દસ મિનિટે ડીએનએ જે છે તે મેચ થઈ ગયો હતો. આગામી એક બપોરના એક કલાકે તે પરિવારજનોને તેમની પાર્થિવ શરીર જે છે તે સોંપવામાં આવશે. ત્યારબાદ તે પ્રકારે તેમને રાજકોટ ખાતે લઈ જવામાં આવશે અને રાજકોટ ખાતે તેમને અંતિમ યાત્રાને લઈ તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી લેવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ વિજય રૂપાણીથી નીકળી ચૂક્યા છે, સીધા અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે જઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલ કયા પ્રકારની વિજયભાઈની ડેડ બોડી છે તેનું તે આગળ પહોંચશે અને પરિવારજનો જે છે એક વાગ્યા સુધી સિવિલ હોસ્પિટલ પહોંચશે, ત્યાંથી રાજકોટ ખાતે જવાના રવાના થશે.
બિલકુલ, રાજકોટ ખાતે તેમની અંતિમ વિધિ થવાની છે, તેને લઈને કેવી તૈયારીઓ જોવા મળી રહી છે?
બિલકુલ, રાજકોટ ખાતે તેમની અંતિમ વિધિ થવાની છે, તેને લઈને કેવી તૈયારીઓ જોવા મળી રહી છે?
બિલકુલ, તે રાજકોટ ખાતે થઈને જે પ્રકારે અંતિમ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેમના જે જગ્યાએ તેઓ ઘર હતું ત્યાં આગળ તેમને રાખવામાં આવશે. અંદાજિત આઠ જેટલી જગ્યાઓ જર તે જે પાર્થિવ શરીર હશે તેમને ફેરવવામાં આવશે. રાજકોટ ખાતે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. રાજકોટ ખાતે ભવ્ય રાજકોટ ખાતે કહી શકાય કે જે પ્રમાણે તેમનું નિવાસસ્થાન હતું રાજકોટ ખાતે, તેઓ લાગણીના સંબંધ હતા, રાજકોટનો વિકાસ કર્યો હતો. એટલે સમગ્ર કહી શકાય કે રાજકોટની અંદર લોકો શોકમય જોવા મળી રહ્યા છે. રાજકોટની અંદર તેમને અંતિમ યાત્રાને લઈ તમામ પ્રકારની તૈયારીઓ જે છે શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટ ખાતે અંતિમ યાત્રાને લઈ જે યાત્રાનો રૂટ છે તેનું પણ નિરીક્ષણ કરી દેવામાં આવ્યું છે. યાત્રામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેનું પણ ધ્યાન રાખવામાં. સૌથી મહત્વની વાત એ રહેશે કે તેમની યાત્રા જે છે તે રાજકોટના અલગ અલગ વિસ્તારોની અંદર ફરવાની છે, જેમાં રાજકોટ ખાતે તેઓ જ્યાં બાદ અંતિમ યાત્રા તેમ બેસવું જે હોલમાં રાખવામાં આવ્યું છે, હોલ પણ તમામ પ્રકારની, એટલે કહી શકાય કે રાજકોટની અંદર તેમને લઈ તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે.
બિલકુલ, તેમના નિવાસસ્થાને સવારથી જ નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. એક બાદ એક નેતાઓ તેમના નિવાસસ્થાને પરિવારજનોને સાંત્વના પાઠવવા માટે આવી રહ્યા છે. કયા કયા નેતાઓ પહોંચ્યા હતા?
બિલકુલ, તે મહત્વની વાત છે કે વિજય રૂપાણીના નિધનને લઈ તમામ જેટલા પણ નેતાઓ જે છે તે એક બાદ એક આવી રહ્યા છે. વહેલી સવારથી જ ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ આવ્યા હતા, સાથેમાં જ કેટલાય બીજા નેતાઓ જે છે તે પણ આવ્યા હતા. એટલે ખાસ કરીને રામદાસ આઠવલે જે છે તેઓ પણ આવ્યા હતા. સાથેમાં જ ગાંધીનગરના જે ધારાસભ્યો છે રીટાબેન પટેલ સહિત તમામ નેતાઓ જે છે તે આવી ચૂક્યા હતા. કહી શકાય કે જે પ્રકારની આ ઘટના બની હતી તેને લઈ તમામ ગુજરાત તો શોકમય છે, તમામ લોકોમાં પણ ખૂબ જ દુઃખની લાગણી જે છે જોવા મળી રહી છે. રીટાબેન પટેલ સહિત ધારાસભ્યો જે છે તે અહીં આવી ચૂક્યા છે. મહત્વની વાત એ રહેશે કે વહેલી સવારથી જ જે પ્રકારે લોકો આવી રહ્યા હતા, નેતાઓ પણ જે છે તે આવી રહ્યા હતા. એટલે કહી શકાય કે જે વિજય રૂપાણીના નિધનને લઈ તમામ લોકોમાં ખૂબ જ દુઃખની લાગણી જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે પછી આમ આદમી પાર્ટીના હોય કે પછી કોંગ્રેસના હોય, તમામ તમામ નેતાઓ જે છે તે વિજય રૂપાણીના પરિવારજનોને સાંત્વના આપવા માટે થઈને આવી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ રહેશે કે જે પ્રમાણે ઘટના બની હતી, ઘટનાને લઈ પરિવારજનો ખૂબ શોકમય જોવા મળતા હતા, તેને સાંત્વના આપવા માટે થઈ તમામ નેતાઓ જે છે તે પહોંચી રહ્યા છે.
જી, આભાર જતીન જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો સીએમ, પૂર્વ સીએમ વિજય રૂપાણીનો ડીએનએ ટેસ્ટ મેચ થયો છે. તેમના દીકરીના ડીએનએ લેવામાં આવ્યા હતા, ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે રિપોર્ટ મેચ થયો છે. હવે તેમના પાર્થિવ દેહને તેમના પરિવારને સોંપવાની કામગીરી કરવામાં આવશે, કારણ કે તેમની અંતિમ વિધિ છે તે રાજકોટ ખાતે યોજાવાની છે. પહેલા કદાચ તેમના પાર્થિવ દેહને ગાંધીનગર લાવવામાં આવે તેવી પણ શક્યતા છે. બે ઓગસ્ટ ઓગણીસો છપ્પનમાં મ્યાનમારના રંગૂનમાં વિજય રૂપાણીનો જન્મ થયો હતો. પિતા રમણીકભાઈ રૂપાણી બર્મામાં વેપાર કરતા હોવાનું તેમનું વ્યક્તિગત જીવન રહ્યું છે. વિજય રૂપાણીના વ્યક્તિગત જીવન વિશે વાત કરી રહ્યા છે. પરિવાર મૂળ જૂનાગઢ જિલ્લાના ચણાકા ગામનો હતો. આ સાથે બર્મામાં રાજકીય અસ્થિરતા સર્જાતા ઓગણીસો સાહીઠમાં પરિવાર રાજકોટ રહેવા માટે આવ્યો હતો. રાજકોટમાં રૂપાણી પરિવારે બોલ બેરિંગનો વ્યવસાય કર્યો હતો.
સાત સંતાનોમાં સૌથી નાના વિજય રૂપાણી હતા. વિજય રૂપાણીને સાત ભાઈઓ બહેનો હતા. રાજકોટથી મહારાજા ધર્મસિંહજી કોલેજમાં તેમણે બીએ સુધીનો અભ્યાસ કર્યો હતો. ઓગણીસો ને એંશીમાં અંજલિબેન સાથે વિજય રૂપાણીના લગ્ન થયા હતા. બે સંતાનમાં તેમને એક દીકરો છે ઋષભ, જેનું નામ છે, અને એક દીકરી છે જેનું નામ રાધિકા છે. પુત્ર ઋષભ અને તેમનો પરિવાર અમેરિકામાં સ્થાયી થયો છે અને પુત્ર ઋષભ અને તેમનો પરિવાર અમેરિકામાં રહે છે. પુત્રી રાધિકા અને તેમનો પરિવાર લંડનમાં રહે છે. તેઓ પુત્રીને મળવા માટે લંડન જઈ રહ્યા હતા. વર્ષો પહેલા પુત્ર પૂજિતનું કાર અકસ્માતમાં નિધન થયું હતું. તેમને ત્રણ સંતાનો હતા, બે પુત્ર અને એક પુત્રી. પુત્રની યાદમાં પૂજિત વિજય રૂપાણી ફાઉન્ડેશન નામની સંસ્થા પણ તેમના દ્વારા કાર્યરત કરવામાં આવી હતી. ઓગણીસો એકોતેરમાં ભાજપની વિદ્યાર્થી પાંખના એબીવીપીમાં તેઓ જોડાયા હતા. ઓગણીસો એકોતેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે વિજય રૂપાણી જોડાયા હતા. તેમની રાજકીય સફર વિશે વાત કરી રહ્યા છીએ. ઓગણીસો ને છોતેરમાં કટોકટી સમયે અગિયાર મહિના ભુજ ભાવનગર જેલમાં રહ્યા હતા. ઓગણીસો સિત્યાસીમાં રાજકોટ મહાનગરપાલિકામાં તેઓ કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. ઓગણીસો ઇઠ્યાસીથી ઓગણીસો છન્નું સુધી રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહ્યા હતા. ઓગણીસો છન્નુંથી ઓગણીસો સત્તાણું દરમિયાન રાજકોટ મહાનગરપાલિકાના મેયર પણ તેઓ રહ્યા હતા. બે હજાર છ થી વર્ષ બે હજાર બાર સુધી રાજ્યસભાના સભ્ય રહ્યા હતા. બે હજાર છમાં ગુજરાત ટુરિઝમ બોર્ડના ચેરમેન તેમને બનાવવામાં આવ્યા હતા. બે હજાર ચૌદથી બે હજાર બાવીસ દરમિયાન રાજકોટ પશ્ચિમ બેઠકના ધારાસભ્ય રહ્યા હતા. બે હજાર ચૌદથી આનંદીબેન પટેલની સરકારમાં પરિવહન અને શ્રમ રોજગાર મંત્રી રહ્યા હતા. ફેબ્રુઆરી બે હજાર સોળમાં છ મહિના ગુજરાત ભાજપના પ્રમુખ રહ્યા હતા અને ઓગસ્ટ બે હજાર સોળમાં ગુજરાતના સોળમાં મુખ્યમંત્રી બન્યા હતા. વર્ષ બે હજાર સોળથી વર્ષ બે હજાર એકવીસ સુધીમાં પાંચ વર્ષ તેમણે ગુજરાતની મુખ્યમંત્રી તરીકે સેવા કરી હતી. મહત્વના નિર્ણય જેમાં બે હજાર વીસ બે હજાર એકવીસમાં કોરોના કાળમાં તેમની કામગીરી નોંધનીય રહી હતી. બે હજાર સોળમાં નવી શરતની જમીન પંદર વર્ષ બાદ અમુક શરતે જૂની કરવાનો હુકમ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. સૌની યોજનાને આગળ ધપાવી સૌરાષ્ટ્રમાં પાણી માટે મહત્વની કામગીરી તેમણે કરી હતી. રાજકોટ એમ્સ શરૂ કરવામાં તેમનો મહત્વનો ફાળો રહ્યો હતો. ખાનગી શાળાની ફી પર અંકુશ રાખવા માટે એફઆરસીનો કાયદો તેઓ લાવ્યા હતા. અસામાજિક તત્વોને ડામવા માટે ગુંડા કાયદો પણ તેઓ લાવ્યા હતા.
લેન્ડ ગ્રેબિંગ કાયદો રૂપાણી સરકારની એક મોટી સફળતા હતી. રૂપાણી સરકારના કાર્યકાળમાં લવ જેહાદનો કાયદો પણ આવ્યો હતો.